હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે હું છું ડભોલી ચાર રસ્તા બાજુ અને ત્યાં એક બહુચરા માતાજીનું પૌરાણિક મંદિર છે. તો આ ડભોલી વિસ્તારમાં રહેતા લોકોમાંથી લગભગ વીસ ટકા લોકો હજી આ મંદિર જોવામાં બાકી હશે, એના દર્શન કરવામાં. તો હું તમને એ મંદિરના દર્શન કરાવું છું, તો બન્યા રહેજો મારી સાથે. તો જો આ એનો દર્શન પોટ છે
પેલા અંદર ટીનાબેન છે ને, એ તમે
અને આ એન્ટ્રી છે. અહીંયા જો બે કાકા છે, એ લોકો કહેશે કે આ મંદિર કેટલું જૂનું છે. આ કાકા, તમે બતાવો આ મંદિરની શું ખાસિયત છે, કેટલું જૂનું છે?
નીચે મહારાજ છે, બતાવો.
નીચે અમાર મારા- એ છે ને બેન, એ તમને આખી સ્ટોરી કે.
હા હા, ઓકે, તો ચાલો આપણે અહીંયાથી આગળ વધીએ છીએ.
હા, આગળ વધો.
આ કાકા રેડિયો સાંભળે છે મસ્તીનો. <laughs> ઓકે, ચાલો હું તમને બતાવું બધું. જો આ એનું ચોગાન છે અને સામે જે પેલું દેખાય છે એ મંદિરની એન્ટ્રી છે. તો ચાલો હું તમને ત્યાં લઈ જાઉં છું. આ છે મંદિરની એન્ટ્રી ગેટ.
એકલાની ઊભા રાખવાના કારણ કે હમણાં પેલું આ વાગી ગયું ને એટલે. ચાલ.
અહીંયા તળાવ છે.
મિનિમમ ચાલતી છે.
આ બહુચરા માતાનું મંદિર છે એટલે અહીંયા કુકડાઓ પણ જોવા મળશે તમને.
સીટ આવી ગયેલી.
તો આ જેટલું મંદિરના દર્શન હતા એટલે બતાવી દીધા છે. હવે આ કાકાને આપણે સીતારામ કરીને જઈએ છીએ. આવજો કાકા. તો હવે એ બહુચરા માતાજીના મંદિરેથી હવે સીધો હું આવ્યો છું નાની વેડ, અહીંયા ઓવારા પાસે, અને અહીંયા મહાદેવજીનું પણ એક ખૂબ સરસ મંદિર છે જે હું તમને બતાવું છું, એના દર્શન કરાવું છું. તો બન્યા રહો તમે મારી સાથે. આ છે નાની વેડનો ઓવારો, અહીંયા બ્રિજ છે, વરિયાવ વાળો બ્રિજ, શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિર. તો હું તમને ઓવારો બતાવું છું. તો આ ડભોલીનો ઓવારો છે. આ છે મંદિરના દાદર. તો આ તમે જોવો છો અહીંયા દર્શનાર્થીઓ પણ ઘણા આવે છે. આ હું તમને બતાવું છું. અહીંયા મારી સાથે એક કાકા છે, એના બે છોકરાઓ છે નાના નાના, અને બીજી ઘણી પણ પબ્લિક છે અહીંયા. હવે હું તમને આગળ નીચે મંદિરમાં લઈ જાઉં છું. તો જુઓ મિત્રો, આ છે મંદિરનું ચોગાન. ઘણા દર્શનાર્થીઓ અહીંયા બેઠા છે અને અહીંયા તાપી કાંઠો છે, જેવો તમને સામે દેખાઈ રહ્યો છે. અહીંયા તાપી કાંઠે પણ લોકો બેસવા આવે છે.
આવડું મોટું શિવલિંગ લાકડામાં બનાવેલું. બનાવેલું તમે તો શિવલિંગ છે આવું.
ફાઈબર નું હોય, હાથનું ન કરે. પ્લાસ્ટિક નું હોય, ફાઈબર નું આ
ફાઈબર નું હોય તો તરત સારું બધું છે. એટલે ટચ થઈ ગયેલું છે.
આ છે મુખ્ય મંદિર, આ છે એનો પ્રવેશ દ્વાર. ઓમ શ્રી સિદ્ધનાથ મહાદેવ.
લિંગ છે એ સારું છે આવું.
કરતું હોય.
અરે સીધે રીતું
આવું હોય.
આ છે મુખ્ય મંદિર મહાદેવનું. શિવલિંગ તમને દેખાઈ રહી છે.
જય મહાદેવ મહાદેવ.
લાવ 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 એ લાવ લાવ એ લાવ.
જો આ દાદા છોકરાઓને રાજી કરે છે, પ્રસાદીમાં ચોકલેટ આપે છે. નાના નાના છોકરાઓ ખૂબ રાજી થઈ જાય છે. તો તમે પણ આવો બધા પોતપોતાના છોકરાઓને લઈને. તો મિત્રો, આ છે મંદિર મહાદેવનું અને આ એની એક્ઝેક્ટ બાજુમાં ઓવારો છે. તો ચાલો હું તમને ત્યાં નીચે લઈ જાઉં છું ઓવારા પાસે. ઓવારા પાસે જવાની સુવિધા પણ સારી છે, પણ શાયદ અહીંયા પાણી વધારે છે. આ છે બ્રિજનો અંડરગ્રાઉન્ડ ભાગ. અહીંયાથી પણ તમે ઓવારે જઈ શકો છો. અત્યારે જે દાદર બતાવ્યા હતા ત્યાંથી જવાય એવું છે નહીં વરસાદના માહોલને લીધે. બસ જો આ રસ્તો પણ સારો છે. હા, અને અહીંયાથી તમે સીધા ઓવારા આવી જશો. જો આ તાપી કાંઠો આવી ગયો છે. અહીંયા પણ લોકોએ પોતાના ઘર બનાવેલા છે. તાપી કાંઠે પણ નાના માણસો રહે છે, તો એ લોકોને પણ થોડીક સહાયતા એવું આપણે કરીશું. મિત્રો, આ છે તાપી કાંઠો અને નીચે પબ્લિક પણ તમને દેખાય છે. હું નીચે નહીં જાઉં, તમને અહીંયાથી જ બતાવી દઉં છું. સામે દેખાય છે એ મંદિર છે જે મેં તમને હમણાં બતાવ્યું તે, અને આ છે તાપી કાંઠો. તમે જોઈ રહ્યા છો તાપીમાં પાણી પણ અત્યારે બહુ છે અને અહીંયા પણ લોકો શૂટિંગ કરે છે. જો મિત્રો, સુરતમાં આવી ઘણી જગ્યાઓ છે જે જોવાલાયક છે, ખૂબ સરસ છે, ફરવાલાયક સ્થળ પણ છે. તો હું તમને આવી અવનવી જગ્યાઓ બતાવતો રહીશ, તો બન્યા રહેજો મારી સાથે. મારી ચેનલ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અને જૂના હો, જે લોકો સબસ્ક્રાઈબર છે મારા, એ લોકો કોમેન્ટ કરો, મને એવું પ્રોત્સાહન આપો તો મને નવા નવા વ્લોગ બનાવવાની મજા આવે. Thank you.